Professor Brijesh Desari. આજે આપણે બીએડ સેમેસ્ટર 4માં વિષય CC 6 અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેમાં ચેપ્ટર બીજામાં આલેખો આવે છે, તેમાં સ્તંભાલેખ અથવા તો પાસ પાસના આલેખ વિશે અભ્યાસ કરશું. સૌપ્રથમ એક્સ અક્ષ પર માહિતી વર્ગ દર્શાવવાના થશે, વાય અક્ષ પર આવૃત્તિ દર્શાવવાની થશે. તો આ રીતે તમને રકમ આપેલી હોય છે, તે રકમ ઉપરથી આલેખ બનાવવાનો છે. જ્યારે તમારે પેપરમાં આકેલા પેજ ઉપર આલેખ કરવાનો થાય ત્યારે ખાસ આ બાબતો કાળજી રાખવાની. સૌપ્રથમ ઊભી હરોળમાં વાય અક્ષ અને આડી હરોળમાં એક્સ અક્ષ દોરવાનો થશે. બીજી પણ બાબત ખાસ કાળજી રાખવાની કે આવૃત્તિ છે તે વાય અક્ષ ઉપર દર્શાવવાની થશે અને એક્સ અક્ષ પર વર્ગ સીમા બિંદુ અથવા તો પ્રાપ્તાંક છે તે દર્શાવવાના થશે. ખાસ જવાનું છે કે પ્રાપ્તાંક અથવા પ્રમાણ માપ કઈ રીતે લેશું. તો ખાસ એ કાળજી રાખવાની કે તમારે જ્યારે આકેલા પેજમાં દાખલા કરવાના થાય અથવા તો તમારે આલેખ બનાવવાનો થાય ત્યારે તમારે એક માપ છે, દાખલા તરીકે એક બોક્સ છે અથવા એક લાઇન છે, તેના 5 સેમી અંદાજે ગણી તમારે એ 5 સેમીના આધારે તમારે નક્કી કરવાનો છે કે પ્રમાણ માપ કેટલું થાય. ખાસ એક ઉદાહરણ જોઈએ, જેમાં અહીં મેં આવૃત્તિ બરાબર 2 બોક્સ લીધા છે, એટલે 2 લાઇન લીધી છે. એટલે 2 લાઇનને આધારે એક લાઇન છે એ બરાબર 5 સેમી ગણશું તો 2 લાઇન લીધી છે ત્યારે 10 સેમી ગણાશે. તો આ પ્રમાણે વાય એક્સ બરાબર 10 સેમી, પ્રાપ્તાંક 2, અક્ષ અક્ષ પર 5 સેમી બરાબર 5 પ્રાપ્તાંક લીધેલા છે. તો આ પ્રમાણે ખાસ માહિતી દર્શાવશું. હવે જોઈએ કે નીચે જે પ્રમાણે માહિતી દર્શાવેલી છે, અહીં 10 14, 15 19, 20 24, તો આ પ્રમાણે જે વર્ગ બિંદુ દર્શાવેલા છે તે જ પ્રમાણે સહેલું પડે એ રીતે સહેલાઈથી આ જ રકમ છે અમે નીચે દર્શાવેલી છે, જેથી કરીને કોઈ મધ્ય બિંદુ અથવા તો મધ્યક તમારે મેળવવો પડતો નથી. અહીં જો જોઈ શકીએ છીએ અહીંયા કે 2 4 6 8, તો બંને પ્રાપ્તાંક વચ્ચે ગાળો છે 10 સેમીનો. તો આ પ્રમાણે પ્રમાણ માપ લખવાનું થશે. જોઈએ સર્વપ્રથમ પેલું માપ કયો છે, પ્રાપ્તાંક વર્ગ 10 14, જેમાં આવૃત્તિ છે 2, તો 2 સુધી આલેખની રચના કરવાની થશે. તો જોઈએ છે સૌપ્રથમ પેલું માપ છે 10 14, જેને 2 સુધી આપણે આલેખ દોરેલો છે. તો આ પ્રમાણે પાસ પર્સનનો આલેખ છે બીજા બાજુના આલેખને પડસી જશે. બીજો માપ છે 15 19, તો અત્યારે 3 છે ત્યાં આવૃત્તિ, તો 3 સુધી આલેખને લંબાવશું. એ જ રીતે પછીનો માપ છે અહીંયા 5, તો 5 સુધી આલેખને આપણે લંબાવશું. આ પણ ખાસ કાળજી રાખવી કે તમારે 4 અને 6ની વચ્ચેનો જે વચ્ચેનો ગાળો છે, વચ્ચેની લાઈન, એને તમારા 5 તરીકે ધ્યાનમાં લઈ આલેખ દોરવાનો થશે.
આગળ જોઈએ, અહીં માપ છે 8, તો 8 સુધી આલેખને લંબાવશું. પછીનો માપ છે 14, તો 14 સુધી આલેખ સૌથી ઊંચો આલેખ દોરવાનો થશે. જો આ ખાસ કાળજી રાખવી તમારે કે જ્યારે તમારે વાય અક્ષ પર એક બોક્સ, બે બોક્સ કેટલા છોડવા, તમારે આખો આલેખ છે આખા પેજમાં 75% કવર થાય એ પ્રમાણે મોટો બનાવવાનો થાય. તો સૌથી ઊંચો માપ છે ને ટોચ ઉપર પહોંચે એ રીતે તમારે આલેખ દોરવાનો થશે. તો અહીં બે બે બોક્સ છોડેલા છે. માનો કે તમારું પેજ વધારે છે તો તમારે શું કરવાનું, 3 અથવા 4 પેજ પણ 4 લાઇન પણ તમે છોડી શકો. તો આ પ્રમાણે તમારે પેજમાં જોવાનું કે કેટલી લાઇન આપેલી છે અને લાઇન પ્રમાણે તમારે જોવાનું કે વચ્ચેનો ગાળો તમે ઊંચો આલેખ બનાવવા માટે કેટલું રાખી શકો છો. તો 14 માપ છે, તો સૌથી ઊંચો માપ 14 છે, એના આધારે આવૃત્તિના બોક્સ છે છોડેલા છે. અહીં જોઈએ 35 39, તો 9 સુધી આલેખ બનાવવાનો થશે. પછી છે 6, તો 6 સુધી આલેખ બનશે. પછી છે 3, તો 3 સુધી આલેખ બનશે. તો આ પ્રમાણે સંપૂર્ણ આલેખ છે આ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ આ રીતે બનતો જશે. હવે એના સોપાનો જોતા પહેલાં સૌપ્રથમ આલેખની રચના કઈ રીતે થઈ છે પહેલેથી આપણે જોઈ લઈએ. સૌપ્રથમ પ્રમાણ માપ નક્કી કરવાનું, એ પછી તમારે જે આવૃત્તિના માપેલા આપેલા છે, પ્રાપ્તાંક આપેલા છે, આવૃત્તિ કેટલી છે તેના આધારે આલેખને દોરતા જોઈએ. 2, 3, 5, 8, 14, 9, 6 અને 3, આ પ્રમાણે આલેખ બનશે. જે પ્રમાણે આપણે સોપાનો લીધા છે તે જ પ્રમાણે સોપાનો લખશું. સ્તંભ આલેખના સોપાનો. તો આલેખ પત્રો પર એક્સ અક્ષ અને વાય અક્ષ રચો અથવા દોરો, બંને શબ્દો લખી શકો. પછી એક્સ અક્ષ પર શૂન્યથી વર્ગબિંદુ પ્રાપ્તાંક જે પણ આપેલો છે 10, 14 વગેરેની કિંમત દર્શાવો, એટલે એક્સ અક્ષ પર આવૃત્તિ દર્શાવો. આ ખાસ બાબતો મહત્વની છે કે તમે આલેખની રચના કરો છો સૌપ્રથમ વાય અક્ષ પર અને એક્સ અક્ષ પર તમારી જે કિંમતો છે તે દર્શાવવાની થશે. તો વાય અક્ષ પર આવૃત્તિ આવશે અને એક્સ અક્ષ પર વર્ગ અથવા પ્રાપ્તાંક વર્ગ આપેલા હોય તે લખવાના થશે. પછી દરેક વર્ગમાં 10, 14થી લંબાઈ અનુરૂપ આવૃત્તિ જે આપેલી છે 2 સુધી સ્તંભ દોરો. અનુક્રમે પછી બધા જ સોપાનો લખવાની જરૂર રહેતી નથી. પછી અનુક્રમે બધા જ સ્તંભો દોરો.
પછી છે આ સ્તંભાલેખને જોડો. તો જે પણ સ્તંભો છે તેને આ રીતે જોડવાના થશે. આમ દરેક વર્ગ માટે કરતા સ્તંભાલેખ મળશે અથવા બનશે. જે તમારે શબ્દો લખવા તે પ્રમાણે લખી શકો. મુખ્ય સ્ટેપ 4 છે અને પાંચમો સ્ટેપ આ પ્રમાણે લખી શકાય છે. તો 5 સ્ટેપમાં તમારે સોપાનો લખવાના થશે. Thank you.